જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું શ્રી રામની જન્મકથા, તેની પૂજા વિધિ, મહાત્મય અને આજના દિવસે જે શુભ સંયોગ રચાઈ રહ્યા છે તેના વિશે જાણીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વીડિયો આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ રામ રામાય નમઃ, અર્થાત અમે શ્રી રામને નમસ્કાર કરીએ છીએ. અયોધ્યાના વાસી રામ, રઘુકુળના કહેવાયા રામ, પુરુષોમાં ઉત્તમ રામ, સદા લ્યો હરિનું નામ. બોલો શ્રી સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. હિન્દુ ધર્મમાં રામનવમીનું વિશેષ મહત્વ છે, જે દર વર્ષે ચૈત્ર સુદ નવમીના દિવસે ઉજવવામાં આવે છે. રામનવમીને ભગવાન રામ જન્મ જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન શ્રી રામની પૂજા કરવાથી જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે અને તમામ મુશ્કેલીઓથી છુટકારો મળે છે. સાથે જ આ દિવસે દેવી દુર્ગાના નવમા રૂપ સિદ્ધિદાત્રીની પણ પૂજા કરવામાં આવે છે. રામ ભક્તો આ દિવસે વ્રત રાખે છે અને વિધિપૂર્વક મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામની પૂજા કરે છે. તો આવો જાણીએ તારીખ, શુભ સમય, પૂજા વિધિ અને તેનું મહત્વ. ramnavami બે હજાર પચીસ ક્યારે ઉજવવામાં આવશે? પંચાંગ મુજબ ચૈત્ર સુદ નવમીની તિથિ પાંચ એપ્રિલ બે હજાર પચીસના રોજ સાંજે સાતથી છવ્વીસ વાગ્યાથી શરૂ થશે અને છ એપ્રિલ બે હજાર પચીસના રોજ સાંજે સાત અને બાવીસ વાગે સમાપ્ત થશે. હિન્દુ ધર્મમાં ઉદય તિથિને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે, તેથી આ વર્ષે રામનવમી છ એપ્રિલ બે હજાર પચીસના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે મંદિરોમાં વિશેષ પૂજા કરવામાં આવે છે અને રામ જન્મભૂમિ અયોધ્યામાં ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. ramnavami બે હજાર પચીસનું શુભ મુહૂર્ત. રામનવમીના દિવસે પૂજા કરવાનો સૌથી શુભ સમય સવારે અગિયાર ને આઠ થી એક ને ઓગણચાલીસ વાગ્યા સુધીનો રહેશે. ભગવાન શ્રી રામનો જન્મ વિશેષ સમય બપોરે બાર ને ચોવીસ વાગે માનવામાં આવે છે. આ સમય દરમિયાન ભગવાન શ્રી રામની પૂજા કરવી અને ramayanનો પાઠ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. રામનવમીની પૂજા વિધિ. રામનવમીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્રો ધારણ કરવા, ગંગાજળથી પૂજા સ્થળને શુદ્ધ કરો અને ભગવાન શ્રી રામની મૂર્તિ અથવા તો ચિત્ર સ્થાપિત કરો. આ પછી દીવો પ્રગટાવો અને ભગવાન શ્રી રામનું આહવાન કરો. પૂજામાં ફળ, ફૂલ, અક્ષત, ચંદન, તુલસીના પાન અને પંચામૃત અર્પણ કરો. ભગવાન શ્રી રામની સાથે માતા સીતા, લક્ષ્મણ અને હનુમાનજીની પૂજા કરો. રામ ચાલીસા અને રામ સ્તુતિનો પાઠ કરો અને અંતે આરતી કરી પ્રસાદનું વિતરણ કરો. એવું માનવામાં આવે છે કે આ દિવસે ઉપવાસ કરવાથી વિશેષ ફળ મળે છે અને જીવનની તમામ પરેશાનીઓ દૂર થાય છે.
રામનવમીનું મહાત્મય. રામનવમી માત્ર એક તહેવાર જ નથી, પરંતુ ધર્મ અને આસ્થાનું પ્રતીક પણ છે. આ દિવસે ભગવાન શ્રી રામના જીવનમાંથી પ્રેરણા લઈને સત્ય, સદાચાર અને ન્યાયના માર્ગ પર ચાલવાનો સંકલ્પ લેવામાં આવે છે. માન્યતા છે કે આ દિવસે ભગવાન શ્રી રામની પૂજા કરવાથી ઘરમાં સુખ શાંતિ આવે છે અને નકારાત્મક ઉર્જા દૂર થાય છે. આ સિવાય આ દિવસે રામ નામનો જાપ કરીને જરૂરિયાતમંદોને ભોજન કરાવવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. આ દિવસે અયોધ્યામાં ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવે છે અને રામ ભક્તો આ તહેવારને ધામધૂમથી ઉજવે છે. રામનવમીના દિવસે શું કરવું? સવારે વહેલા ઉઠી સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્ર પહેરવા, ભગવાન શ્રી રામની પૂજા અને ઉપાસના કરવાનો સંકલ્પ લેવાનો. તમારા મનમાં શુદ્ધ વિચારો રાખો અને દિવસભર સાત્વિક ભોજન લો. રામનવમી પર શ્રી હનુમાનજીની પૂજા કરવી પણ શુભ માનવામાં આવે છે. હનુમાન ચાલીસા, બજરંગ બાણ અને સુંદરકાંડનો પાઠ કરો. હનુમાનજીને ચોલા અર્પણ કરો અને સિંદૂર અને ચણા ગોળ અર્પણ કરો. આ દિવસે જરૂરિયાતમંદોને ભોજન અને વસ્ત્રોનું દાન કરો. આખો દિવસ મનમાં જય શ્રી રામ, જય શ્રી રામનો જાપ કરો અને ધ્યાનમાં રામ દરબારને યાદ કરો. આ દિવસે ભગવાન શ્રી રામને પંચામૃતથી સ્નાન કરાવીને પ્રસાદ ચડાવો. શ્રી રામનવમીના દિવસે ભગવાન શ્રી રામનો મંત્રનો જાપ અવશ્ય કરો. રામનવમીના દિવસે શું ન કરવું જોઈએ? રામનવમીના દિવસે ડુંગળી, લસણ, માંસ, દારૂ જેવા તામસિક ખોરાકનું સેવન ન કરવું જોઈએ. આ દિવસે સાત્વિક ભોજન કરવું જોઈએ. આ દિવસે કોઈ પણ વ્યક્તિનું અપમાન ન કરવું અને અપમાનજનક ભાષાનો ઉપયોગ પણ ન કરવો. રામનવમીના દિવસે ખોટું બોલવાનું જરૂર ટાળવું જોઈએ અને સત્યનું પાલન કરવું જોઈએ. આ દિવસે કોઈની સાથે ઝઘડો કરવાનું ટાળવું જોઈએ. આ દિવસે ઘરે આવનાર કોઈ પણ વ્યક્તિ ખાલી હાથે પાછું ન જવું જોઈએ. ભગવાન શ્રી રામ તેનાથી નારાજ થઈ શકે છે, તેથી આ બાબતોનું ખાસ ધ્યાન રાખવું. રામનવમી પર શુભ યોગ. રામનવમીના દિવસે અનેક શુભ સંયોગો સર્જાઈ રહ્યા છે. આ દિવસે રવિ પુષ્ય યોગની સાથે સુકર્મ, રવિ યોગ અને સર્વાર્થ સિદ્ધ યોગની રચના થઈ રહી છે. આ દિવસે વહેલી સવારથી સાંજના છ ને પંચાવન વાગ્યા સુધી સુકર્મ યોગ રહેશે. સવારે પાંચ ને બત્રીસ વાગ્યાથી પુષ્ય નક્ષત્ર આખો દિવસ રહેશે. રવિ પુષ્ય યોગ સાત એપ્રિલ સવારે છ ને અઢાર થી છ ને સત્તર સુધી ચાલશે અને સર્વાર્થ સિદ્ધ યોગ સવારે છ ને અઢાર થી શરૂ થશે, જે દિવસભર ચાલશે. રામનવમીનું ધાર્મિક મહાત્મય. રામનવમીના દિવસે ભગવાન રામની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવે છે. હિન્દુ પૌરાણિક કથાઓ અનુસાર ભગવાનનો જન્મ દિવસની મધ્યમાં હતો. આ કારણથી મધ્યાહન સમયે પૂજા વિધિ કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે પૂજા કરવાથી શુભ ફળ મળે છે અને દરેક પ્રકારના દુઃખ અને કષ્ટોમાંથી મુક્તિ મળે છે. જીવનમાં સુખ સુખ જ રહે છે.
શ્રી રામની જન્મકથા. ઉત્તર પ્રદેશના ફૈઝાબાદ જિલ્લામાં આજે જ્યાં અયોધ્યા છે ત્યાં સરયુ નદીના કિનારે પ્રાચીન અયોધ્યાપુરી હતી. તે અયોધ્યાપુરી આજની અયોધ્યાથી ઘણી મોટી હતી, કારણ કે સૂર્યવંશી ક્ષત્રિય રાજાઓની તે પ્રાચીન રાજધાની હતી. તે વખતે મહારાજા અજના પુત્ર ચક્રવર્તી મહારાજા દશરથજી અયોધ્યાના રાજા હતા. મહારાજા દશરથજીને ત્રણ રાણીઓ હતી. સૌથી મોટી મહારાણી કૌશલ્યાજી, બીજી મહારાણી સુમિત્રાજી અને સૌથી નાની મહારાણી કેકઈજી હતા. મહારાજા દશરથજી લગભગ વૃદ્ધ થઈ ગયા હતા, પરંતુ તેમને કોઈ પણ પુત્ર ન હતો. એક દિવસ મહારાજાએ પોતાના કુલગુરુ મહર્ષિ વશિષ્ઠજીના આશ્રમે જઈને ગુરુદેવ પાસે સંતાન પ્રાપ્તિ માટે પ્રાર્થના કરી. યજ્ઞ અને ભગવાનની પૂજામાં એટલી શક્તિ છે કે તેનો કોઈ વિચારી શકતા નથી. યજ્ઞની વિધિ અને મંત્રો બરાબર જાણીને કરાવનાર ઘણી મુશ્કેલીથી મળે છે. જ્યાં સુધી કોઈ પણ કાર્ય સાચી વિધિપૂર્વક ન થાય ત્યાં સુધી તેનું ફળ કેવી રીતે મળી શકે? મહર્ષિ વશિષ્ઠજીએ શૃંગી ઋષિને બોલાવ્યા. શૃંગી ઋષિએ આવીને મહારાજા દશરથજી પાસે પુત્ર પ્રાપ્તિ માટે યજ્ઞ કરાવ્યો. જ્યારે વિધિપૂર્વક યજ્ઞ પૂરો થયો ત્યારે પૂર્ણાહુતિ વખતે યજ્ઞ કુંડમાંથી ચમક ચમક ચમકતા અગ્નિદેવ મનુષ્ય રૂપ ધારણ કરીને પ્રગટ થયા. અગ્નિદેવે મહારાજાને એક વાડકામાં ખીર આપીને કહ્યું કે મહારાજા, આ ખીર રાણીઓને વહેંચી આપો, એનાથી રાણીઓને પુત્ર પ્રાપ્તિ થશે. પછી ખીર આપીને અગ્નિદેવ યજ્ઞ વેદીમાં અદ્રશ્ય થઈ ગયા. મહારાજા દશરથજીએ ખીરનો અડધો ભાગ મોટી મહારાણી કૌશલ્યાજીને આપ્યો, બાકીના અડધા ભાગને અડધો કરીને એક ભાગ મહારાણી કૈકેયીજીને આપ્યો અને હવે ચોથા ભાગની જે ખીર વધી હતી તેના બે ભાગ કરીને એક કૌશલ્યાજીને તથા બીજો કૈકેયીજીને આપીને સુમિત્રાજીને આપવાનું કહ્યું. કૌશલ્યાજી તથા કૈકેયીજીએ તે ભાગ સુમિત્રાજીને આપ્યા. આ રીતે સુમિત્રાજીને પણ ચોથા ભાગની ખીર બે ભાગમાં વહેંચીને પ્રાપ્ત થઈ. ભગવાન કોઈના ગર્ભ દ્વારા જન્મ લેતા નથી, પરંતુ એવી લીલા કરે છે કે જાણે બાળકે જન્મ લીધો છે. આથી લોકો ભ્રમમાં પડીને ભગવાનને મનુષ્ય સમજવા લાગે છે. મહારાજ દશરથજીની ત્રણેય રાણીઓને એવું લાગવા માંડ્યું કે જાણે તેઓ ગર્ભવતી થઈ ગઈ છે. ચૈત્ર સુદ નવમીના રોજ આજે આપણે ramnavami ઉજવવામાં આવે છે, કારણ કે આ જ દિવસે બરાબર બપોરના સમયે ભગવાન શ્રીરામ પ્રગટ થયા હતા. માતા કૌશલ્યાજી સામે શંખ, ચક્ર, ગદા અને પદ્મધારી ચતુર્ભુજ રૂપે ભગવાન પ્રગટ થયા. ભગવાનનું શરીર પરમ સુંદર અને મોરના કંઠ જેવા ચમકતા નીલવર્ણી રંગનું હતું. તેઓએ પીતાંબર ધારણ કર્યું હતું. ખભા પર પીળો વીજળી જેવો ચમકતો દુપટ્ટો હતો. માથા પર રત્ન જડિત મુગટ ચમકી રહ્યો હતો. કાનમાં રત્નોના કુંડળ હતા. કમરમાં સોનાના મણિજડિત કંદોરો અને ચરણોમાં ઝાંઝર હતા. ભગવાનના શરીરના દિવ્ય પ્રકાશથી સંપૂર્ણ મહેલ ઝગમગી રહ્યો હતો.
માતા કૌશલ્યાજી પોતાની સામે ચતુર્ભુજ રૂપધારી સાક્ષાત ભગવાનને જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. તેઓએ બંને હાથ જોડીને ભગવાનની સ્તુતિ કરી. ભગવાન બોલ્યા કે માં, તમે પહેલા દેવમાતા અદિતિ હતા અને મહારાજ દશરથજી કશ્યપ ઋષિ હતા. આપ બંને ઘણા સમય સુધી ઘોર તપસ્યા કરીને મને પ્રસન્ન કર્યો અને પુત્રના રૂપે મેળવવાનું વરદાન માગ્યું હતું, એટલે જ હું તમારા પુત્ર રૂપે પ્રગટ થયો છું. માતા કૌશલ્યાજીએ પ્રાર્થના કરી કે હે ભગવાન, જો આપ મારા પુત્ર રૂપે પ્રગટ થયા છો તો આપનું આ ચતુર્ભુજ રૂપ છુપાવી દો અને બાળક બની જાઓ, જેથી મને આપને પુત્ર રૂપે મેળવવાનું સુખ મળે. માતાના કહેવાની સાથે જ વસ્ત્ર, આભૂષણ, શંખ, ચક્ર વગેરે તો અદૃશ્ય થઈ ગયા અને ભગવાન નાના બાળક બનીને માતાના ખોળામાં રમવા માંડ્યા. મહારાજા દશરથજીને પુત્ર જન્મના સમાચાર મળવાથી ઘણો જ આનંદ થયો. રાજમહેલ તેમજ આખા નગરમાં ઉત્સવની ધૂમ મચી ગઈ. બીજા દિવસે દસમના રોજ નાની રાણી કૈકેયીને પણ કૌશલ્યાજી જેવો નીલવર્ણી પુત્ર પ્રાપ્ત થયો અને પછી સુમિત્રાજીને ગૌરવર્ણા અતિ સુંદર બે જોડિયા પુત્ર પ્રાપ્ત થયા. નામકરણના સમયે મહર્ષિ વશિષ્ઠજીએ માતા કૌશલ્યાના લાલાનું નામ શ્રીરામ પાડ્યું હતું. કૈકેયીના પુત્રનું નામ ભરત અને સુમિત્રાજીના મોટા પુત્રનું નામ લક્ષ્મણ તથા નાના પુત્રનું નામ શત્રુઘ્ન પાડ્યું. બોલો સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. જો આપને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. મને સાંભળવા માટે ધન્યવાદ.